સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં હરિપુરા ગામે નિર્મલભાઈ હર્ષદભાઈ યુએસએના દાતા દ્વારા આજે સરકારી આ શાળાના ભવનને અઢી કરોડના ખર્ચે ગ્રામજનોના સહયોગથી ઉત્સાહી ગ્રામના સરપંચ ખૂબ સારી મહેનત દ્વારા આજે આ સુંદર ભવન, મોડેલ ભવન બન્યું છે. અહીંયા બસો વિદ્યાર્થીઓની સંખ્યા છે, ત્યારે દાતાશ્રીઓ પોતાના વતનને વતનનું ઋણ ચૂકવવા હેતુ જેઓ ત્યાં ભણ્યા હતા એ શાળાને નવી બનાવી આપી છે. ત્યારે હું સરકાર તરફથી પણ એમનો આભાર વ્યક્ત કરું છું. સરકાર દ્વારા પણ ત્રણ સ્માર્ટ ક્લાસ પણ અહીંયા આપવામાં આવ્યા છે. મિત્રો, જે દાતાઓ જે બહાર રહે છે એમને પોતાના વતનમાં સરકારી શાળા નવી બનાવવી હોય તો નામાંકરણ એમનું થતું હોય છે. જે દાતા આ દાન આપતા હોય છે અથવા તો ભવન બનાવી આપતા હોય, એમનું નામ એ વ્યક્તિના નામથી આ શાળા સરકારી શાળા પણ નામ એમનું રહેતું હોય છે. તો હું આવા જે દાતાઓ કે જે ગુજરાતમાં જેઓ વિદેશ રહેતા અથવા તો બિઝનેસ કે રીતે ખૂબ સંપન્ન હોય એમને આવી શાળા બનાવી તો જે તે અમારા જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે સંપર્ક કરી અને નવી શાળાનું આવું ભવન બનાવતા હોય, અમને એમનું નામકરણ રાખવું હોય તો સરકાર ખૂબ સરસ રીતે એમને સહયોગ આપી રહી છે. આજે ગુજરાતની અંદર શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ સુંદર કામગીરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે થઈ રહી છે, ત્યારે આવા દાતાઓને હું પણ વંદન કરું છું. એમના આ પ્રવૃત્તિને હું ખૂબ બિરદાવું છું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશને નવી દિશા આપી રહ્યા હોય છે ત્યારે શિક્ષણ એક ખૂબ મહત્ત્વનો ભાગ છે, ત્યારે આ નવી શિક્ષણ પદ્ધતિની અંદર આવા દાતાઓ જ્યારે સહયોગ કરી રહ્યા છે એમને બિરદાવું છું. આવી અનેક અનેક પ્રવૃત્તિ ગુજરાતની અંદર થઈ રહી છે, જે દાતાઓ છે એમને પણ વંદન કરું છું. અસ્તુ.